ચલો, રેડી.
કાયમી શિક્ષકોની ભરતીને લઈ અને છેલ્લા 2 વર્ષથી અમે ગુજરાત સરકારને, સત્તા પક્ષને અમે દરેક વખતે રજૂઆત કરીએ છીએ, પરંતુ એક પણ વખત અમારી રજૂઆતને છે એ કાયદેસર રીતે ક્યારેય સાંભળવામાં નથી આવી. આજે અમે ગાંધીનગર ખાતે અમે લગભગ 1000 કરતાં વધારે ઉમેદવારો છે એ એકઠા થયેલા હતા. અમારા પડતર પ્રશ્નોની જે અમારી માંગ છે, લાગણી છે, માંગણી છે, રજૂઆત છે, એ અમે માત્ર આવેદન આપવા માટે ભેગા થયેલા હતા. તો અમને પોલીસ પ્રશાસનને આગળ કરી અને અટકાયતી પગલાં લઈ અને અમને કાયદેસરના ડિટેન કરવામાં આવ્યા. અમારી મુખ્ય માંગ છ હતી. પહેલી માંગ અમારી એ હતી કે ભાઈ, જેવી રીતે તમે 1થી 8નું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ બહાર પાડ્યું હોય, એનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કર્યું હોય, તો તમે એમાં કેટેગરી વાઇઝ અને વિષય વાઇઝ જગ્યાઓ પ્રસિદ્ધ કરો. ત્યારબાદ બીજી માંગ અમારી એ હતી કે 9થી 12માં પ્રોવિઝનલ મેરિટ અને ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું શેડ્યુલ બહાર પાડવામાં આવે. ત્રીજી માંગ અમારી એ હતી કે ભાઈ, 5700 જેટલા જૂના શિક્ષકો અને 1200 જેટલા આચાર્ય, એના બદલી કેમ્પ પૂરા થાય અને એના અંતે જે ખાલી જગ્યાઓ રહી છે એ તમામ ખાલી જગ્યાઓ ચાલુ શિક્ષણ સહાયક ભરતીની અંદર સમાવિષ્ટ કરવામાં આવે. પાંચમી માંગ અમારી, એના પછીની માંગ એ હતી કે ભાઈ, વિદ્યા સહાયકનો ગત વર્ષે 22/11/2023ના, 2024ના રોજ જે 2750નો વિદ્યા સહાયકનો મંજૂર થયેલો પરિપત્ર હતો, એ ચાલુ વિદ્યા સહાયક 13,852માં જગ્યા વધારાના રૂપે સમાવિષ્ટ કરવામાં આવે અને 1થી 5ની અંદર 31/5/2025ની સ્થિતિએ 22,000 શિક્ષકોની ઘટ પડવાની છે, તો એની સામે માત્ર 5,000ની ભરતી કેમ? અને છેલ્લી માંગ અમારી એ હતી કે 2 વર્ષ થઈ ગયા અમારે આ આંદોલન અને કરી કરીને, તો અમારી છે એ ઉનાળા પહેલાં નિમણૂક પત્ર તમામ 24,700ને એનાયત કરવામાં આવે. મીડિયા મિત્રોને અને તમામ ઉમેદવારોને અમારી એક જ અરજ છે કે અમારી આ માંગને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો અને સરકારને પણ અમે બે હાથ અને ત્રીજું મસ્તક નમાઈને કહીએ છીએ કે અમારી માંગણી સ્વીકારવામાં આવે. કાયમી શિક્ષકની કાયમી શિક્ષકની હમ હમારા હક માંગતે
ભરતી કરો. ભરતી કરો. नहीं किसी से भीख मांगते.
હમ હમારા હક માંગતે
नहीं किसी से भીખ માંગતે.
જગ્યા વધારો, જગ્યા વધારો.
1થી 12માં જગ્યા વધારો.
જગ્યા વધારો, જગ્યા વધારો.
1થી 12માં જગ્યા વધારો.